રાજ્ય સરકારે શનિવારનો દિવસ બેગલેસ ડે ઉજવવાનો નિર્ણય કરવા કર્યો હતો, પરંતુ બનાસકાંઠામાં બેગલેસ ડે ઉજવવાનો પ્રથમ દિવસે જ અમલવારી થઈ ન હતી. ડીસામાં બાળકો શાળામાં બેગને લઈ જતા જોવા મળ્યા હતા. જ્યારે આ અંગે શાળામાં આવતા બાળકોને પૂછવામાં આવ્યું તો તેઓ કહેતા જોવા મળ્યા હતા કે શાળામાંથી એવું કોઈ કહેવામાં આવ્યું નથી કે આજે બેગ લઈને નહીં આવવું. બાળકો પરથી શિક્ષણનું ભારણ ઓછું થાય તે હેતુથી દર શનિવારે બેગલેસ ડે ઉજવવાનો નક્કી કરાયો છે. આ દિવસ બાળકોને રમતગમત, ચિત્રલેખન અને સંગીત, નૃત્ય અને સાહિત્ય સહિતની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવશે, પરંતુ ડીસામાં તો બેગલેસ ડે માત્ર કાગળ પર જ રહી ગયો હોય તેવું લાગ્યું હતું.
ગુજરાતભરના અંદર આજથી બેગલેસ ડે ઉજવણી થઈ રહી છે. જો કે ક્યાંક પાલન નથી થઈ રહ્યું અથવા નીતિ નિયમનો જે સરકારી શાળા અથવા પ્રાથમિક જે પ્રાઇવેટ શાળાઓ છે તેને નીતિ નિયમનો ખ્યાલ નથી તેવું જોવા મળી રહ્યું છે. કેટલાક જે શાળાના બાળકો છે, આજે બેગલેસ ડે છે, તમને ખ્યાલ છે? બેગ લઈને આવ્યા છો શાળાના અંદર?
હા, બેગ લઈને આવ્યા છીએ અમે.
શાળા તરફથી તમને કોઈ સૂચના આપવામાં આવી હતી અગાઉ કે આજથી દર શનિવારે બેગ લીધા વગર આવવાનું છે?
ના, કોઈ સૂચના નથી આપી અમને બેગ લીધા વગર.
જો કે બેગ લઈને આવવાની સૂચના છે તેમ છતાં પણ જે શાળાઓ છે તેનું પાલન નથી કરતા નજરે પડી રહ્યા છે. શું કહેશો, આજે બેગલેસ ડેની ઉજવણી થઈ રહી છે, તમે શાળામાં બેગ
બેગ લીધા વગર આવવાનું અમને સૂચના મળી નથી, તેથી અમે બેગ લઈને આવીએ છીએ દર શનિવારે.
એમ દર શનિવારે ઇતર પ્રવૃત્તિ કરાવવામાં આવતી હોય છે બેગ લીધા વગર આવવા માટે, તો તમે બેગ લઈને આવ્યા છો, તમને સૂચના નથી મળી?
ના, નથી મળી અમને સૂચના.
બેગ લીધા વગર આજે આવવાનું તો બેગ લઈને કેમ આવે છો? શાળા તરફથી કોઈ સૂચના નથી મળી?
ના, સૂચના નથી મળી એટલે અમે બેગ લઈને આવ્યા હતા.
તો ગુજરાતભરના બેગલેસ ડેની ઉજવણી થઈ રહી છે. જો કે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જે આદર્શ હાઈસ્કૂલ છે ત્યાં આગળ જે સૂચના ન મળવાના કારણે બેગલેસ ડેની ઉજવણીમાં શાળાના બાળકો જોડાઈ નથી શક્યા, કારણ કે શાળા તરફથી બાળકોને કોઈ પ્રકારની સૂચના આપવામાં આવી નથી. સરકારના નીતિ નિયમનો ક્યાંક અહીંયા ભંગ થતો નજરે પડી રહ્યો છે અથવા પાલન નથી થઈ રહ્યું તેવું કહી શકાય. ધ્રુવ પરમાર, GSTV, બનાસ.